જય માતાજી મિત્રો, તો જો આ A1 પથ્થર સેજ લાલ પડતો હોય, આગળ જે વ્હાઈટ જેવો છે અને આખી ખાણમાં વ્હાઈટ જેવો વધારે પથ્થર નીકળે છે. ફૂલ કડક છે અને સાઇઝ કમ્પ્લીટ છે. જો સાઇઝમાં તમે જો એક ધારો બધો પથ્થર, ક્યાંય ખૂણો ખરેલો દેખાતો નથી. જો હે આખે આખો પથ્થર એક ધારો છે અને આખી ખાણમાં પથ્થર મતલબ ગાડી એટલી આવે છે ને કે પથ્થર રહેતો જ નહીં. પથ્થર હજી થયો નહીં કે ગાડી આવી નહીં, ગાડી તરત ભરાઈ જાય. પેન્ડિંગમાં ગાડી પડી હોય, લાઇનમાં પડી હોય કે અમારે આ જ પથ્થર જોઈએ. જો આ વ્હાઈટ પથ્થર છે અને જે લોકોને વ્હાઈટ પથ્થર જોતો હોય ને આ એના માટે વીડિયો છે કે વ્હાઈટ પથ્થર બહુ મસ્ત મળે છે અને ફૂલ કડક પથ્થર મળે. ગાડી ઉપરથી ઘા કરવાની છૂટ, અહીંયા ગાડી આવે ને ઉપરથી ડાયરેક્ટ નીચે નાખવાની છૂટ. જો પથ્થરને કાંઈ થાય ને તો ગાડી પાછી મોકલાવી દેવાની એ છૂટ. જો ત્રણ ગાડી પડી છે પણ ત્રણ ગાડીનો હજી માલ નથી અહીંયા કણે હાજરમાં. પથ્થર કપાય છે પછી ગાડી ભરાય છે અને હજી તો એક ગાડી તો આવે છે, એટલે એ આવે અને પથ્થર કપાય પછી બધું થાય. આપણે અહીંથી જ ગાડી ભરી છે અને ગાડી આપણી આ કાલે ભરવાની છે. ભાવનગરમાં આપણો ઓર્ડર પાસ થયો છે, અહીંયા મોકલવાની છે. રેડી? જો આ પેલું મશીન છે, એના લીટા જો આ ક્યાંય જરાય આમ ઓલો કાંકરો નથી ઉડેલો, કાયદેસર ઝીણો પાવડર જ નીકળો છે. હે આ ઊભું મશીન કાપે, આમ ઊભું કાપે અને જે આ મશીન રહ્યું ને આમ આડા લીટા કરે. જો આ રહ્યા આમ આડા કરે, જો આ હે બધા આડા કરેલા. અને જે આ છેલ્લું મશીન રહ્યું એ આમ નીચેથી કાપે, એટલે પથ્થર આખો નીકળી જાય નોખો. જો હું તમને આ પથ્થર બતાવું, આ લાલ જેવો પથ્થર હશે, પીળાશ જેવો છે, લાલ નથી. જો હે કાયદેસર ખૂણો આમ કમ્પ્લીટ, જરાય ખૂણા બૂણા કાંઈ ખરેલા નહીં, જોરદાર પથ્થર છે. એટલે પથ્થરમાં કાંઈ ઘટે એવું નહીં તમારે. જે કોઈને પથ્થર લેવો હોય બેલા આ હે ને, જો આ પથ્થર હું તમને કહું, ગાડી ભરાતી હોય ને એમાં આ પથ્થર ન નાખવાનું આવે, એ ઓટોમેટિક મજૂર જ કાઢી નાખે, એને ખબર જ હોય કે ખૂણા ખરેલા નહીં નાખવાના. રેડી? બાકી બધા પથ્થર ભરી દેવામાં આવે. અને જે કોઈને પથ્થર લેવો હોય કોન્ટેક કરો આપણો, મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ હું, કે આમાં વિડીયોમાં નાખી દઈશ. એટલે જે કોઈને પથ્થર જોતા હોય એ ફોન કરજો. રેડી? મારો નંબર હું બોલી જાઉં, મારું નામ સાગરભાઈ છે, નંબર છે 6353248051. જે કોઈને પથ્થરની જરૂર હોય એ ફોન કરજો, પથ્થર મળી રહેશે તમને, ઓલ ગુજરાતમાં ગમે ત્યાં મળી રહેશે.